નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સોળ એક બે હજાર પચીસ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘઉં લોકવાન છસો ચૌદથી ઊંચા ઊંચા છસો બાવન, ઘઉં ટુકડા છસો પચીસથી ઊંચા ઊંચા સાતસો ચોત્રીસ, કપાસ બારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો છોતેર, મગફળી ઝીણી સાતસો અગિયારથી ઊંચા ઊંચા અગિયારસો એકાવન, મગફળી જાડી છસો એકવીસથી ઊંચા ઊંચા બારસો ને છ, સિંગ ફાડિયા આઠસો એકસઠથી ઊંચા ઊંચા બારસો એકાવન, એરંડા અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો એકસઠ, તલ એક હજાર સાતસો એકથી ઊંચા ઊંચા બે હજાર પાંચસો અગિયાર, જીરું ત્રણ હજાર નવસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર ત્રણસો એક્યાસી, કલંજી એક હજાર પાંચસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો એકતાલીસ, વરિયાળી આઠસો એકાણુંથી ઊંચા ઊંચા પંદરસો એક, ધાણા આઠસોથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, ધાણી એક હજારથી ઊંચા ઊંચા અઢારસો અગિયાર, ડુંગળી સફેદ બસો એકવીસથી ઊંચા ઊંચા ત્રણસો અગિયાર, બાજરો ચારસો અગિયારથી ઊંચા ઊંચા પાંચસો એકોતેર, જુવાર ચારસો એકોતેરથી ઊંચા ઊંચા આઠસો ને એકવીસ, મકાઈ ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા પાંચસો ને અગિયાર, મગ આઠસો એકથી ઊંચા ઊંચા એક હજાર આઠસો ને એકવીસ, ચણા એક હજાર પચાસથી ઊંચા ઊંચા એક હજાર ત્રણસો ને એકત્રીસ, વાલ ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા એક હજાર એકસો ને એકાણું, અડદ એક હજાર એકવીસથી ઊંચા ઊંચા એક હજાર છસો ને અગિયાર, મઠ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા બારસો અગિયાર, તુવેર નવસોથી ઊંચા ઊંચા એક હજાર સાતસો ને એકાવન, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એકતાલીસ, મેથી ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા સાતસો ને એકાણું.